માનવ સ્વભાવની વિચિત્રતા. માણસ પહેલાં યાચક બનીને હાથ જોડી ભગવાન પાસે માંગે છે અને પછી ગર્વથી એ જ ભગવાનને દાન દઈને નીચે પોતાનું નામ લખાવે છે. માણસ જીવનમાં કોઈ ચીજની સાચી કિંમત ફક્ત બે જ સ્થિતિમાં સમજી શકે છે, એક એને પામતા પહેલાં અને બીજું એને ગુમાવ્યા બાદ. બહુ વિચિત્ર સ્વભાવનો માલિક છે આ માણસ. મૃત્યુ પામેલાઓ પર રડે છે અને જીવતાઓને રડાવે છે. માણસ જેવો છે એવો દેખાતો નથી અને જેવો દેખાય છે એવો હોતો નથી. એ પોતાની ભૂલ પર વકીલ અને બીજાની ભૂલ પર જજ બની જાય છે. માણસનો અસલી રંગ ત્યારે દેખાય છે જ્યારે તમે એના કોઈ કામના નથી રહેતા. કેટલાક માણસો મળીને બદલી જાય છે, જ્યારે કેટલાક માણસોને મળીને જિંદગી બદલી જાય છે. માણસ ક્યારેય કોઈના માટે એટલો જરૂરી નથી હોતો જેટલું એને એ વાતનું ઘમંડ હોય છે. મરવાવાળા માણસ માટે રડવાવાળા હજારો હોય છે, પણ જીવતા માણસને સમજવાવાળું કોઈ નથી મળતું. માણસને સૌથી વધુ અપરાધ એની જીભ જ કરાવે છે. એકલા રહેવાથી જેટલું દુઃખી નથી થવાતું એટલું તો એક ખોટા માણસ સાથે રહેવાથી થવાય છે. એક પથ્થર ફક્ત એકવાર મંદિર જાય છે અને ભગવાન બની જાય છે, જ્યારે માણસ દરરોજ મંદિર જાય છે છતાં પથ્થર બની જાય છે. એક સ્ત્રી સંતાનને જન્મ આપવા માટે પોતાની સુંદરતા ત્યાગી દે છે, એ જ સંતાન મોટો થઈને સુંદર પત્નીને કારણે માતાને ત્યાગી દે છે. સફળતા મળે ત્યારે પોતાને યશ આપે છે અને નિષ્ફળતાનો દોષ બીજાને આપે છે. કોઈની પ્રશંસા કરવાનું ભૂલી જાય છે, પણ કોઈની નિંદા કરવામાં હંમેશા આગળ હોય છે. પ્રાર્થના કરતી વખતે સમજે છે કે ભગવાન સાંભળી રહ્યા છે, પણ નિંદા કરતી વખતે આ બાબત ભૂલી જાય છે. પુણ્ય કરતી વખતે, દાન કરતી વખતે અને પ્રેમ કરતી વખતે સમજે છે કે ભગવાન જોઈ રહ્યા છે, પણ પાપ કરતી વખતે, ચોરી કરતી વખતે અને નફરત કરતી વખતે આ બાબત ભૂલી જાય છે. બહુ વિચિત્ર સ્વભાવ છે માણસનો. ક્યારેક સમજી નથી શકાતો અને ક્યારેક સમજાવી નથી શકાતો.